કાકા, આ તો હરકતી નહીં, કેવી લાવ્યો? ફોન નહીં લાવ્યો કહું. હરગાવ મારી લ્યો. આ કેવા ટેટા, ફૂટતાય નહીં. ફૂટતાય નહીં કાકા, આ તો જો.
લે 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 લે. લે, આ હું અડધી. લે આ એ ઓમ ફોડ ને.
એકમ ફોડું?
ના, પેન ફોડ, પેન પેન ફોડ.
એકન એકન એકન. એકમ ફોડું મસ્ત. આ કેવું લાયા હતા ફોનની માણસ નહીં.
લે લેતો હોય બીજું જા.
બીજું લેતા લાવ.
કેટલા છે હવે?
બધા બહુ ઈ. લાવ કાકા, ઉપર ફોડું તમારે? ઉપર ફોડ લાવ.
ના, એ આ બાજુ ફોડ.
લાવ ઉપર ફોડું, ઉપર ફોડ લાવ.
નાખ.
હવે ફોડો ધોતિયામાં.
એટલે એ
લાવ ફોડો લાવ એક.
યાર, આ જો મારે કોઠી હરગાવે.
હા, કોઠી હરગાવ તમે, કોઠી હરગાવ.
હા, કોઠી હરગાવે. અલ્યા
હરગાવ તો ખરા કોઠી પણ.
અલ્યા, આ યાર, આ તો ડૂબા જેવો છે હારો.
મસ્ત ફૂટ્યો ને, કેવો મસ્ત ફૂટ્યો.
હું મસ્તી ફૂટ્યો, બીક લાગે છે યાર.
હા તો હવે હરગાવ, હવે નહીં હરગાવ, બસ નહીં માગું.
હા,
લાવ જે.
એટલે જો આવ્યો પાછો. અલ્યા,
લે હવે હરગાવ લો.
તો ને ઉભો, ફૂટી જવા દે. ઓય, હું મસ્તી ફૂટ્યો. લાય પેટી લેતો હે નાપરા કોઠી હરગાઈએ.
એ ફૂટ્યો, એ ફૂટ્યું,
અલ્યા, શાંતિ
આ હરગ્યું.
શાંતિ રાખ, શાંતિ રાખ. લે બીજી પેટી લે, લે કોઠી લે.
ફોડો હજુ ફોડો. લા લા, કોઠી હરગાવ તમે, કોઠી હરગાવ.
અલ્યા
લે કોઠી હરગાવ, લે આ કોઠી હરગાવ, કોઠી હરગાવ.
આવો. અલ્યા, બોમ્બ છે તો.
કોઠી હે?
ના ના, બોમ્બ છે.
ઓહો, કોઠી કહેવાય ને.
અલ્યા બોમ્બ ક્યાં કાળુબા બોમ્બ કે
લ્યો લ્યો.
લો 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 લો, હરગાવ હરગાવ.
લાવ.
અલ્યા એ
કોઠી હે.
આ લગાડું કા લગાડું?
આ અલ્યા મેલન છે યાર, તમે વળી.
હરગાવ.
અલ્યા, હાથમાં નહીં, લ્યો પકડો.
અલ્યા ઉભા રહેજો યાર.
હા,
શક નહીં મને બરી જેલું જ નહીં આલ્યું ને.
સ સ સ સ સ. ના ના.
મને એવું લાગે છે છેતર્યા. અરે મને બીક લાગે છે યાર.
અલ્યા એ
હા, લ્યો જલ્દી.
ઓલાઈ ગયું આ મારે. શું કરવાનું?
હરગઈ આપીએ તો.
લગાડો. મને બીક લાગે યાર, ઉભા રહો ને થોડી વાર.
મારા કાકાને હરગાવ તો સારું આવડે.
ઓય કાકો બહુ લગાડી ગયા.
વાહ, લોકો ઘરે.
હું ભારી જો, હું ભારી જો એટલે જ આવ્યો.
હા,
લે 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 લે.
હાશ. અલ્યા
અલ્યા તું યાર
અલ્યા યાર, તમે મને બીક લગાડો હો યાર. ઉભા રહો, લગાડ લગાડો.
હાર હાર કરો યાર, હાર કરો.
પતી ગયું હવે પેટી.
પેટી એ પતી જઈ.
તે જેટલી પેટી લવાય નહીં ડઝન.
ઉભા રહો, ખાલી લગાડી લેવા દો. આર્ય અગરબત્તી.
દિવસે નાખો ભૂઈ કાકા,
ઉભા રહો ને, આ લગડતું જ નહીં.
નાખો દિવાસરી.
આ બરોબર. અલ્યા ઉભા રહો યાર. અરે ઉભા રહો લ્યા, બીક લાગે છે ભાઈ. આ સજ નહીં લે, આ મેલું લે.
ના લે સ.
અગરબત્તી પેલા ફૂંક મારો, કોઠીમ ના મારતા પા, નકર હોમો આવે.
આ નહીં લગ રહી યાર. આમાં દીવાહરી જોઈએ. લાવો ને દીવાહરી, લાવ પેટી લાવ.
દીવાતરી પેટી જ નહીં. લે એક દીવાતરી છે.
મારો આમ જોઈએ યાર, નહીં તેમ લગડતું.
અલે એ, અલે આ તો ગોડો હ. બુદ્ધિ વગરનો છે આ તો.
આવો આવો, હજુ હરગાવ હરગાવ.
એ કોઠી આડી ગયેલો, મોટી કોઠી લાવ મારી.
જોજે ઉપર બોલો.
બહુ બા, તમારે ખખડાવું છે દોડી જો.
અને પેલું લગડી શું થયું?
અલે હે તો ફૂટ્યું નહીં રે. અલે પશુભાઈ, અલે હું લે નાખી દીધું આ લગાડવાનું નતું.
યાર મજા આવી ગઈ, મજા આવી ગઈ. હા, એટલે હજુ પર મોટર હતી અંદર.
એ તો ફરે તો ખરું જ ને, મોટર જ હોય ને.
લે પેટી દે માર જોડે. ફટાકડો ના ફોડતા પણ બરોબર.
ના છૂટો એ તો વાંધો નહીં.
મને બીક લાગો
ચાલ
ઓહો, એટલે મને બીક લાગે આમાં.
એ રહ્યો કોક કરી લે દોરીને તું જો
આ દોયડી ચલાતી છે.
પૂછો તો ખરા યાર, મારા પડી ગયું.
તમારું બોલવાનું
હા,
આજે ફોટી કોક રે કોક.
સારું થઈ ગયા. એ શૂટિંગ
એ લગાડજો, એ રીએ
લાગતું નહીં લાગે.
મૂળ વગરનું કઈ નહીં.
એ લગાડજો.
જો એક લગાડો તમે તો
મૂળ વગરનું કઈ નથી. ખતરાય નહીં ઉભો રે.
ઊંધું હલે, ઊંધું ને હાવરું બધું નહીં લગાડી લગાડે દોરી બી હોય યાર પશુભાઈ તમે.
આ લગાડ્યું જ નહીં ને. અલે ઉભા લે, દોરી આ તો નક્કી નહીં, શેટારે ઉપર. અલે આ લે
અલે યાર આ ભોણો એ
અલે આ બુડી, અલે આ બુડી.
લે લે ચાલ લગરી.
આ અરે આ ટાપી લગડી જઈ. હા, જિંદગી રહ્યો છું
અરે હું આપી લગરી જઈ લે.
ઊંધી લગાડી હતી બાવડા.
કર્યું મધે જેવું. હા, આપણે તો મજા આવી જઈ. લે ઓમ શાહ.
મજા આવી ગઈ લે દિવાળી હા. ટેટો હા.
પેટો નહીં.
હા, ટેટાનું પેલું એ છે.
લાગરી ગયા.
લ્યા જટ્યા કોઈ લાયા છો કે નહીં લાયા?
નાખો, ફેંકો ફેંકો. હટ.
ઓલ આવી ગયા ને.
હું હેગોરો લાયો છે.
જો આમ લાવી ફેંકી લાવો આપડે.
રાત બેટા કેવા ફૂટા છે?
ફૂટ્યો ને મારો ફોટો કેવો પણ આખો થયો.
હાલો લાવ અગરબત્તી આલો ને અમારે એક ફોડવા, એક ફોડવા આલો ને અગરબત્તી લાવો.
લ્યો લ્યો લ્યો. તમે કહેતા હતા ને માપો રાખો જબરો થાય.
લાવો ફોડું.
જો આ માપો રાખો.
અલે આ બીક લાગે છે લે, જલ્દી
લાવો અગરબત્તી લાવો.
જો
કરો.
લાવો અગરબત્તી લાવો ને ફોડું.
એ
હા, જો તો.
બોલો લે, નહીં
જો આઈ મારો.
જોખમ લાગે છે ઈ
લાયા કશું? હું
જો આઈ રહ્યા.
તમે આવી જાઓ બાકી.
વાડો મુના લે અગરબત્તી ચાલે લે.
હું તો બાબા થઈ ગયો.
આ દોરી રહી જો, દોરી રહી, દોરી રહી જો.
લે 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 લ્યો માપો રાખો થયો.
ચમના
એ
પેલા ફોટા હી.
ઓહો.
લ્યો તો એકાદું હરિયો લગાવો.
ના.
ચકેરું હોય.
લે આ તો હરગાવ દોરી તો. આ પથુ કાકા તો બીવાય રે.
લાવ લાવ.
પથુ કાકા બોલો.
ના, આ દિવસ ના દી જાય.
તો તેમ હેડો, આ બાજુ આવો, આઈ
થોડા આગળ જજો, ઉભો રહીને જા.
લાવ એ અગરબત્તી લાવજે ગટો.
આ ફટાકડા વાળા રંગ લઈ જા.
હા, આ દોરી મારા કાકા કેવી લાયા?
એટલે આમ હા, એ નિમની મને પેલી અગરબત્તી જોજે.
તમે પોણની લાયા.
ગટુ આ માટે તો કેવું ફૂટે?
જો હરગી અમે દોરી જો.
અરે બરાબર હું દેખી.
અરે આ
લે આવું કરી લે વાળે.
લે કાળું બા તો ચકેરું લાયો.
કેમ હું કર્યું એટલે? એ એ
હરગાયું. હું કર્યું?
આ એક બાજુ લગડાઈ
એમ નહીં,
હરગાયું,
પણ
હું કર્યું એટલે હું કરું તારું?
હરગાયું અમે.
એમ ના
હા
લે ઉઠો,
કહેતો
એ
લે લે ઉઠો.
એ
તમે બધા વચ્ચે શું શું કરો હતો?
લે ઉભો લે.
હરગાયું, અમે હરગાયું જો.
આવા દે, આવા દે આગો.
અરે બરોબર હું છે, શું છે?
લે અમે લગડાઈએ જો જો તમે.
લગાડો લગાડો યાર, લગાડો, આ તો લગાડો.
એ પેલી બધું ટેટન બેટા બધું છે.
ટેટા બેટા,
હા, નહીં તો તમે બધું પેલું હરગાવ્યા તો
ટેટા બેટા. એ હરગે ના લગર.
પેલું હરગ્યું જો.
અરે આ મજા આવી ગઈ. બરોબર બરોબર, મારું મારું મારું.
તું હરગાઈ દે એમ.
આઠ.
લે ઉપર નાખું લે.
મજા આવી જાય, મજા આવી ગઈ.
લે
આપણા કાર્ય બાર ના કાર્ય ઉપર ના કાર્ય ઉપર.
અલ્યા એ એટલે તમે તો મારી બાજુ છો.
અરે ગમે તેના બાજુ, હવે બાજુ કેવું હોય વળી.
અરે તમે યાર ચાલો તો બાજુ જાઓ.
હા, તો પછી એ જ નાખું ને.
ઊભો લે, ઊભો લે, ઊભો લે.
મારા જોડે છે જો.
ના ખાય દીકરા. લે કોરોનામાં ફોરો છે કશું?
આ રે આ જો.
આ રે હેગોળો જો, આ રે હેગોળો,
હા તો લે આવો ના ખા.
બતાડવા
લે
આ હેગોળો.
માટે.
આ ગાવા તમે લે ફોડીએ.
લે અમે બતાડવા વાળા.
લે પેલા જો જો પાછા પાછા ફરે
ફોડવા વાળા નહીં.
જો જો પેલા કાલુભા વાઘ ક્યાં દાદા શિયાળ બની પડે. એ જો
લે લે ને યાર, લે.
એ
જો.
પકડ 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 પકડ.
શિયાળ કે તમોન હવે શિયાળ કોઈ જો.
શિયાર કે છે, પકડ પકડ લે.
હવે શિયાળ કે
એક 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 એક.
રાત તો હરગાવો.
મોટો ફોડો, મોટો મોટો.
અરે ના ફૂટે અમાર એવું તો તમારા અહીં
અરે આ પોતરો કાઢી નાખશે ફોટો ના ચમ ફૂટો.
કશું હેગોળો ના ફૂટે.
અરે હાથમાં ચા નાખો.
લે કાળું એ તો કરે દાસ.
હા સર ઉપર ખબર નહીં.
તમે બહાર ના જતા રહ્યો, કેમેરા બહાર ના જતા.
હા, ફ્રેમના બહાર નહીં ગયો, ફ્રેમના બહાર નહીં.
નાખો તો નાખો નાખો.
બીક લાગે તો લ્યા.
અરે બીક નહીં, બરોબર કર્યું. થોડું ફોર્મમાં આવો તો જ મજા આવશે યાર.
હવે તમારું હોબુ એક નાખી દો એટલે તમે અહીં ઝઘડો કરી જાઓ.
હા તો હું તો ઝઘડો નથી, તમે ગટ્ટો કયો, ગટ્ટો નાખશે ઝાડા ઉપર નાખે, ગટ્ટે પેન ફોડવા જશું.
બોલ્યો પણ બોલો બોલો.
ના તું આગળ જા થોડું બધું.
લે આ કોઠી ફોડજે, કોઠી ફોડવા જા અને એ નાખશે બરોબર. એટલે કે મારા ઉપર કેમ નાખ્યું?
લે લે લે, જો આગળ.
લે
બોલે.
એટલે જો ઉપર નાખો.
એ શું છે તારે?
તાનું કાઢો.
આ ઉપર ટેટો નાખે છે કે તમે
હા, એ
છે તમાર
શું છે લે?
શું છે?
કોકની દિવાળી કા બગાડો?
હા,
હા,
પેલું કપાઈ ગયું.
કોકની દિવાળી કા બગાડે એમ કે ને?
કોની બગાડી છે દિવાળી?
હા, આ નહીં નાખતો ઉપર.
કોની બગાડી? હા,
હા,
હા, જપો જપો, હેડો જપો.
એટલે
અહીંયા ઓમ ઓમ થઈ જાઓ, ઓમ થઈ જાઓ.
તમારે કોણ દિવાળી કરવી હે?
એટલે શું છે?
ના ના, તમારે શું છે? પણ તમારે શું છે?
એટલે
બોલો,
લે જપો લે.
શું છે?
તમારે શું છે?
શું છે?
તમારે શું છે?
સુબહ પાડા લે.
એ બોલો લે, એ લડશો નહીં લે.
દિવાળી
હું આવ્યું પાછળ તો.
મજા આવી ગઈ.
હા,
અરે
અરે મારો, અરે મારો બેને, મારો બેને.
લે છૂટા પડો લે.
બોલે ટેટો ફોડો.
હવે ઉપર ફોડો.
લે દિવાળી કરવાની કહું કે લડવાનું તમારે?
એને કહી દે, મારા અમુક બાબત ના કરે. તું કોણ છું મને કહેવા વાળો? બોલ.
બોલ.
લે જપ લે ભાઈ,
હા, એ
હા કાળુભાઈ સમજાઈ દો ના.
લે ભાઈ જપો જપો.
તમે સમજાવો કોક.
લે જપો. હા હા, તમે ચલો હવે પતી ગયું.
અરે પતુભા સમજાવો.
લે પતી ગયું. તહેવારમાં ચો ડખા કરો છો?
આ દિવાળી કોકની બગાડી, આ દિવાળી કરી, આ દિવાળી
લે લે ગટુ, બસ હેડો,
હેડે આવે તો પા
કરવા આય.
દિવાળી થઈ ગઈ, હેડો.
જો મગજમારી નહીં કરવાની
ચલો ભાઈ, ચલો ચલો ચલો, વાંધો નહીં,
નક
નકર એટલે.
હેડો.
નકા હું કરશે?
અરે વાંધો નહીં.
હા
ધોકે ઉડે કે ધોકે,
અરે
એ ધોકે
હા,
અરે
ધોકે ઉડે કે ધોકે ઉડે કે.
નહીં વાના
અરે કાકા જો ભાઈ,
હા,
પાછા ચોટે લ્યા.
અરે કાકા તો મારી દો.
અરે જપો લે, જાઓ, વાત પતી જઈ હવે. તહેવારમાં આવું ના થાય.
કશું વાત ના પત.
કોક સમજાવો બાપ દીકરાને, કોક કરીને સમજાવો.
એ તો સમજી, અરે સમજાવું, ચલો.
કહી દેજો, નકર દિવાળી
અમારા હું ફોટા તા ટેટા.
એ તો એ કહી દઉં તમને, કહી દઉં, હેડો.
બંધ નહીં.
પેટો તો ફૂટતો નહીં, હવે શું થઈ જાય ને? બાબા બાબા તો થઈ ફરવા આવી.
અરે આમાં માને બોલી યાર ટીટર પેટર.
એટલા પૈસા બચાવે, પૈસા બચાવવા તે ફોડો
પૈસા નહીં. આ રહ્યા ટેટા મારી જોડે, જુઓ, આ રહ્યા ટેટા.
ફોરો કીધા લડવાનું જોર હે ખાય તમારે, બીજું શું હે?
હા, એને જો મસ્ત, જો મસ્ત ટેટો ફોડો. આ વચ્ચે મૂક.
પૈસા પાવર કરો છો.
પાવર તો કરવાનો જ ને.
એમ નહીં.
કાલ આવી જશે ટેટો
ટેટો ફૂટતો નહીં
અરે ઉભા રહો,
ફોડવા, કાલ આવી જશે.
નહીં, પાવર તો
તમારા સુધી,
ઉભા રહો.
કરવાનો જ ને.
કાલ
ટેટો ફૂટતો નહીં તમારા સુધી.
ના હોય લે, પણ એવું
અને કઈ પાવર
એ કાલ આવી જજો
બધું
કરવા આવો મને.
ટેટો ફોડવા.
હા,
ટેટા લઈ લઈને હેડે આયા પણ
પાવર તો કરવાનો
ફટાકડા
અરે ફટાકડા ફૂટ પતી ગયા.
પતી ગયા તો
ફટાકડા તો
અમે કયા
ફોડવાના છે બધા. અરે
પણ તમારા કાકા
એ
બરોબર.
પૈસા ના હતા.
હા
ફટાકડા છે પૂછો.
હા, તમારા ફોન છે?
છે કે નહીં?
આ માકન તો હતા પણ વાણપતિ ગયા લડવા
એ તો તમારા પૈસા ના હતા, તમારા પૈસા ના હતા.
એ બેને પતી જ ગયા છે ભાઈ.
તો પછી લડવા ચોક
5,000 ના લાયા તા
એ
આવી ગયા.
પતી ગયા.
તો તાઈ એ કાલ આવી જજો હેડો બધા લઈને.
આવી ગયા.
આપણે આટલા બધા લઈને આવ્યા.
એ
કાલ આવજો તમ તાર કાલે
કાલે કાલે 5,000 ના ટેટા લઈને આવી
કાલ આવી જજે, હું જોઈ લઈ તને.
અમે ટ્રક ભરીને આવીએ કાલ.
ગયા, 5,000 ના.
અરે ફોન નહીં, હું 10,000 ના
આ કાળુબા ના કહેવાય.
હા
લાવે, પણ કાલ આવી જજે.
કાલ
કાલ આવજો.
કાલે ગોમની
તમારી બેની વાત છે.
અહીં આવી જજે કાલે.
ભાગોરમાં આવવાનું તમારે.
ગોમની અહીંયા જ આવી જજે.
કાલ તમારી બેની વાત છે.
બેની વાત છે તમારી
કાલ જો
કાલે
બેની.
થાય જો ઉડાડી
હા,
આપણે શું કામ?
મેલે, ઉડાડી જ
એ
સાક્ષી તમે ને?
ના મેલે તો થઈ વાત.
હા ફોતરો કાઢી નાખીએ કાલ.
સાક્ષી તમે હો,
હા
કાલ કાલ ફોતરો કાઢ
સાક્ષી તમે હો,
સાક્ષી નહીં, આ સાક્ષી તમારા જોડે
ધક્કા બરાબર.
કાલે તો
રાખો.
હા, કાલે આવી જજે.
હા ના, સાક્ષી ને તમારા જોડે રાખો.
અરે તમે હો યાર.
હા, આજે મારા જોડે જ રહેજો,
હા,
હા ભાઈ, સાક્ષી તમારા જોડે.
પણ આ બે બાજુ
મારા જોડે રહેજો.
અને
લડાવી ઘરે આકો લડી ઘરે
સાક્ષી તમે હો.
કાલે હોભળો, કાલે લઈને આવજો, ઉડાડી મેલીશું.
આકો લડી
બે બાજુ બાય બાય બે બાજુ લડાવે ને મારું કોમ જ એ છે ભાઈ,
અરે હા હા હા.
પણ તમે શકુની નીકળ્યા તો ભાઈ
મારું કોમ જ એ છે.
હા, તો સાક્ષી જ છો તમે.
પાંડવોની મીમ લડાવી.
ના પાડું કો તો બગાડું.
એ તમે સાક્ષી જ છો.
હા, એ પણ બગાડવાનું એટલે કોઈ આવા માણસો જોડે તમારે
જો, એ તમે તો કાકા હતા ને.
આ બે બાજુ લડાવી શકુની નહીં.
પેલું કરવાનું.
એ એક મિનિટ, કાલ આવી જજે.
બરોબર એવું કરો, કાલ તમે આવી જજો.
હા તો કાલ જોઈ લેજો તાન.
શું કીધું?
અરે કાલે બે ડબલ
આજ રાજી ખુશી. ચલો હળો
કાલ આજાના,
થઈને આવે.
ચલો.
કાલ આજાના.
મોટી પેટીઓ લાવીને
અરે યાર,
હેડો આ બધા હેડો આઈ આઈ આઈ
ઉડાડીએ, જો ઘરમાં ઉડાડીએ, ઘરમાં
કાલ આવી જજે.
આઈ હેડો હેડો તો બાબા
આવીને ઉડાડીએ. જો
એમ તો
છે ને મોટી પેટીઓ લાવી બસ, અને ખંભો પીન પછી એની વલા કરીએ, બરોબર?
કાલે હે ને મોટો ખંભો લાવીએ પછી
ઉડાડી જ મિલે ઘરમાં, ઊંઘો ઉડાડીએ.
તો નહીં 10,000 ના લાવીએ અને આ બેન હે ને દુહારા ગાઈ નાખે.
ઉડાડી મેલ, દુહારા કાઢ નાખીએ.
હા તાન
હેડ પી આવીએ પેલા, પછી લેવા જઈએ, બરોબર?
યાર જવું પડે યાર.
હા, બગડી અને એને બગાડવાની આજે, બરોબર?
આ દિવાળી બગડી બગાડવા તાન. હા હેડ. હા નહીં નહીં છોડવાનું, એક નહીં છોડવાનું, કોઈ ના નહીં.
અને સોરવાના નહીં, તઈને તઈને કાળું ઘટું અને તઈને તઈને ઉડાડવાનું.
કોઈ નહીં. કોઈ નહીં.